બનાસકાંઠાના બેન ગેનીબેનને જ્યારથી ટિકિટ મળી છે ત્યારથી ખૂબ ચર્ચામાં રહ્યા છે. તેવામાં હવે મતદાનના દિવસે પણ બબાલ સામે આવી છે, જેમાં એક યુવાન પર પોલીસની ખોટી નેમપ્લેટ સાથે લોકોને ધમકાવી બોગસ મતદાનનો દાવો કર્યો છે.
આજે આ ધરેડા પ્રાથમિક શાળામાં મતદાન મથકમાં મુલાકાત લેતા જે આ સીઆરપીએફ પોલીસની ખોટી રીતે પ્લેટો લગાવી અને આ ચૌધરી સમાજના યુવાનો એ લોકોને દબાવવા માટેના, રોપ કરવા માટેના પ્રયત્નો કરી રહ્યા છે ચાલુ મતદાને. આ હાલ જ આપણે જે આ છોકરો જે સામે ઊભો છે એનું નામ છે પ્રકાશ ચૌધરી, પાલનપુરનો, કે પાલનપુરને ના કાંઈ લેવા દેવા નથી, છતાં પણ આ ગામમાં આવીને મતદારોને દબાઈ અને વોટિંગ ભાજપમાં કરવા માટે પ્રેરિત કરી રહ્યા છે. એટલે જિલ્લા પોલીસ વડાને, ચૂંટણી પંચને મારી વિનંતી છે કે એમના સામે એફઆઈઆર કરીને કાયદેસરની કાર્યવાહી કરે.
મને ગેનીબેને માર્યો હો, મને મારી નાખવાની ધમકી આલી છે. મારા ભાઈઓના પચીસ જણાએ ટોળાએ હુમલો કર્યો મારા પર, મને તાપાતાપી કરી, મને માર્યો, મારા કપડે ફાડી નાખ્યો, મારા શર્ટ પેન્ટ બધું ફાડી નાખ્યું અને એને મને જોનથી મારી નાખવાની ધમકી આલી હોજ પડતા પડતા. એને મને કીધું કે તને જીવતો નહીં મિલે, તું આવું કરવા આવ્યો હોય ઉપર ફરી મારે કોઈ લેવા દેવા નહીં. હું તો કોઈ બુથે ઉપર કે કશું કોઈ નતો, હું તો તોય પેટું ઊભો હતો. એની ખોટા હેરાનગતિ કરવાના. હું એસપી સાહેબને વિનંતી કરું કે મને બચાવી લી, મને આ બધા હડમાલામાંથી બચાવી લી. આ ગેની બેન એનો કાવતરે મને મારવાના નહીં.